નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં હવે આગામી 3 કલાક માટે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને એક આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે જે ગુજરાત રાજ્ય તરફ 3 નવી સિસ્ટમ છે એક્ટિવ થઈ છે. એક તો અરબ સાગરની, એક બીજી બંગાળની ખાડીની, એક upper air cyclonic circulation Rajasthan border લાગુના વિસ્તારની. તો આમ કુલ મળી અને 3 અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાય અને ગુજરાતમાં વરસાદ વરસે એવી પણ આગાહી કરવામાં આવી રહી છે. હવે પછીની ગણતરીની કલાકોની અંદર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ 4 વિભાગની અંદર છે એ સારામાં સારા વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, જેમના દ્વારા જે આગાહીની અત્યારે સૌથી મોટી અપડેટ છે એ સામે આવી ગઈ છે. લેટેસ્ટ નવી નકોર આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યમાં હવે પછી 6, 7 અને 8 આ 3 તારીખ સુધી, 3 દિવસ સુધી છે એ ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે. જેમાં ખાસ આજે 6 તારીખના રોજ વહેલી સવારથી જ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જ થયો છે અને હવે પછીની ગણતરીની કલાકોમાં બપોર સુધીનું જે વાતાવરણ છે એમાં ભારેથી અતિભારે પવનો ફૂંકાશે, જેમાં 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાશે અને સાથે ભારેથી અતિભારે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે ગુજરાતના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે છે થવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ હવે મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાત રાજ્ય તરફ છે આગળ વધી રહી છે અને આ રાજ્યની અંદર વરસાદનો જે રાઉન્ડ શરૂ થશે એ હવે ત્રીજો રાઉન્ડ શરૂ થશે. સાથે મિત્રો પખતર નામનું છે એ એક નક્ષત્ર શરૂ આપવામાં આવેલ જાહેરાત પ્રમાણે છે એ નવી નક્ષત્રની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં પૂર્વ નક્ષત્ર છે એ નક્ષત્ર શરૂ થશે અને આ પૂર્વ નક્ષત્ર છે એ ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પણ વરસાવશે. અને મિત્રો આ નક્ષત્રનો છે એ વાહન અશ્વ કહેવામાં આવી રહ્યું છે, અશ્વ એટલે કે ઘોડો. તો મિત્રો આ નક્ષત્રની અંદર છે એ વરસાદ પણ છે એ અશ્વ સ્વરૂપે પડશે, જેમાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રિજનના ભાગો, જેમાં ઉત્તર ગુજરાતથી લઈ અને દક્ષિણી ગુજરાત સુધીના તમામ જિલ્લાઓ અને વિસ્તારોની જે એવરેજ કવર કરવામાં આવી રહી છે, તો એ પ્રમાણેના વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળશે અને વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે. આ સાથે મિત્રો ઘણા બધા નક્ષત્રો શરૂ થશે ગુજરાત રાજ્યમાં. આ બીજું નક્ષત્ર છે. પેલું મિત્રો આદ્રા નક્ષત્ર પૂરું થયું. આદ્રા નક્ષત્રની અંદર તમને બધાને ખ્યાલ હશે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે અને હવે પછીની ગણતરીની કલાકોમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે. એ પહેલાં તમને જણાવી દઈએ તો અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ હવે બની ગયો છે, મજબૂત બન્યો છે અને ગણતરીની 3 દિવસ પછી એટલે કે 8 તારીખ સુધીમાં આ ઘેરાવો છે ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચાડશે. અત્યારે મિત્રો આ જે ઘેરાવો બન્યો છે ગુજરાત રાજ્ય તરફ જે ઘેરાવો બન્યો છે એ સતત દિશા ગુજરાત તરફ આગળ વધી અને ગતિ કરી રહ્યો છે. એમાં પણ ખાસ કરીને અત્યારે લો પ્રેશર સિસ્ટમવાળા એરિયાઓ કવર કરવામાં આવી રહ્યા છે. મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે વીજળીના કડાકા ભડાકા પણ સંભળાઈ રહ્યા છે. તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો, ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે વીજળી પડી રહી છે. આજ મિત્રો વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં છે એ ફરી વખત વરસાદનો જોર શરૂ થયો છે અને અત્યારે વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે એ પણ ઉત્તર ગુજરાત તેમજ કચ્છ લાગુના વિસ્તારો અને મધ્ય પૂર્વના ગુજરાતના ભાગો વચ્ચે છે એ આ ઘેરાવો બન્યો છે અને મજબૂત ઘેરાવો બન્યો છે એની પણ આગાહી કરવામાં આવી રહી છે. વેધર એનાલિસિસના ફોરકાસ્ટ દ્વારા એટલે કે વિવિધ મોડલો દ્વારા આગાહી જોઈએ તો અત્યારે મિત્રો ઘણા બધા મોડેલોમાં છે એ આગાહીમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના લાગુના વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો આ વિસ્તારમાં અત્યારે વરસાદ પણ સારો પડશે, જેમાં ભાવનગર છે, બોટાદ, ચોટીલા, જસદણ, અમરેલી, ગોંડલ, રાજકોટના વિસ્તારોની અંદર અત્યારે ભારેથી અતિભારે વરસાદ પડશે. ભૂકા બોલાવે એવો પણ વરસાદ છે એ પડવાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. એ સાથે મિત્રો ગુજરાત રાજ્યના ઘણા એવા જિલ્લાઓની અંદર અત્યારે આજે 6 તારીખ જુલાઈના રોજ છે એ રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે, જેમાં દ્વારકા છે, બેટ દ્વારકા, ઓખા, જુનાગઢ તેમજ જે જામનગરના વિસ્તારો છે એ સાથે સાથે રાજકોટ વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, અમદાવાદના વિસ્તારો છે, એની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં જોવા જઈએ તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ સિવાય ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો ઓરેન્જ એલર્ટ ક્યાં દર્શાવવામાં આવ્યું? દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, તાપી, ડાંગ અને દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોમાં છે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું. એ સાથે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે ઓરેન્જ એલર્ટ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવ્યું. ભાવનગર છે, બોટાદ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે અને વેરાવળ છે. આટલા વિસ્તારોની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ છે. સાથે કચ્છના સમગ્ર વિસ્તારની અંદર, કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે છે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ એક બીજો મિત્રો આઈએમડી દ્વારા રિલીઝ કરવામાં આવેલ ઇન્ફોર્મેશનની આગાહી પ્રમાણે ભારત સરકાર, ભારત વિભાગ વિજ્ઞાન દ્વારા છે એ સૌથી મોટી આગાહી કરવામાં આવી હતી, જેમાં ભારત સરકાર દ્વારા પણ વિવિધ મોડલોના અનુસાર છે ગુજરાત રાજ્યમાં વાતાવરણની અસ્થિરતાને ધ્યાનમાં રાખી અને જો અતિવૃષ્ટિ સર્જાય અથવા તો અનાવૃષ્ટિ સર્જાય તો ખેડૂતોની પડખે કેમ ઊભું રહેવું એના માટેની પણ એક અપડેટ છે જાહેર કરી હતી. હવે આ આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે કેવું રહેશે એ માનવું ખૂબ જ કઠિન ગણવામાં આવી રહ્યું છે. સતત દિવસે ને દિવસે વાતાવરણની અંદર વરસાદ વરસતો રહ્યો છે. સતત 24 કલાકથી, છેલ્લા કન્ટિન્યુ 24 કલાકથી છે વરસાદ ધમાકેદાર એન્ટ્રી મારી ગયો છે. હવે પછી ગણતરીની કલાકોની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને ગુજરાત રાજ્યમાં વરસાદ સારામાં સારો જામશે. એને લઈને એક સૌથી મોટી આગાહી અત્યારે કરી દેવામાં આવી છે. તો આજનો વીડિયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે વેધર એનાલિસિસ રિપોર્ટના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં જે રીઝન ગુજરાત છે, રિજન ગુજરાત એટલે રિલિજન ગુજરાતની અંદર બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, સુરત, નર્મદા, ભરૂચના વિસ્તારો અને જે સાથે નવસારી અને દક્ષિણ ગુજરાતના ડાંગ અને તાપીના વિસ્તારોની અંદર છે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વેધર એનાલિસિસ રિપોર્ટના ભાગરૂપે પણ દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. આ સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા રિજનના, ઇન્ડિયાના, ભારતના જે વિસ્તારો છે એની અંદર પણ મોટી અસર છે દર્શાવવામાં આવી છે. અને હવે પછી મિત્રો ગુજરાતમાં છે કેવો વરસાદ રહેશે? તો આજે મિત્રો 6 જુલાઈના રોજ ગુજરાતમાં છે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. 6 જુલાઈના રોજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, તેમજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં યલો એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. તો આ પ્રમાણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને હવે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓને વરસાદ છે એ ધમરોળશે. અત્યારે જે વેધર એનાલિસિસની આગાહી કરવામાં આવી રહી છે, સૌથી મોટી અપડેટ પણ સામે આવી છે. અને હજુ તો મિત્રો હવામાન નિષ્ણાંતે જણાવ્યું છે તે પ્રમાણે કચ્છ જિલ્લામાં પણ અનેક વિસ્તારોમાં વાવણીથી વંચિત જ્યાં વરસાદ નથી ત્યાં પણ 10 જુલાઈ સુધીમાં સારો વરસાદ પડી શકે. મધ્ય ગુજરાતમાં સારા વરસાદ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધારે થશે. સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતાઓ છે. રાજ્યભરમાં સારો વરસાદ રહેશે, જેમાં સામાન્ય રીતે 7 ઇંચ જેટલો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. કેટલા એવા વિસ્તારોની અંદર કે જ્યાં વધારે તીવ્રતાના વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યાં 7 ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે પડે તેવી શક્યતા આગાહી સ્વરૂપે વ્યક્ત કરવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં ગુજરાતમાં ગુરુવારથી ફરી એક વખત વરસાદનું જોર સતત વધી રહ્યું છે. ગુજરાતને હજી થોડા સમયમાં રાહત મળે તેવી શક્યતાઓ પણ નહીવત છે. આજે મિત્રો રવિવાર અને 6 જુલાઈના રોજ મેઘરાજાની છે તીવ્રતા છે એના પ્રમાણમાં ઓછી થઈ શકે છે અને વરાપ પર નીકળે એવા પણ સંકેતો અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો વાતાવરણની અંદર કોઈપણ પ્રકારની મોટી અસ્થિરતા સર્જાઈને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના વિસ્તારો વચ્ચે જેટલા પણ જિલ્લાઓ આવે છે એને કમેન્ટ નીચે બોક્સમાં તમે જણાવશો તો તમારા જિલ્લા કે વિસ્તાર કે ગામની અંદર જે પણ વરસાદી સિસ્ટમની આગાહી હશે એ પ્રમાણેની આગાહી તમને મળી જશે. તો ખાસ કરી ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ આવતા જે પણ જમીની વિસ્તારોની અંદર જે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગુજરાતના જે પણ નાગરિકો અને ખેડૂતો રહે છે એમને ખાસ વિનંતી છે કે અત્યારે રેડ એલર્ટની દરજ્જો આગાહી દર્શાવવામાં આવશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોના દરિયા માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ જો સૂચના આપવામાં આવી હોય તો વરસાદ છે ભારેથી અતિભારે પડશે એની પણ આગાહી કરવામાં આવી છે. તો એ અંગેની આગાહી અને માહિતી આપણે આવનારા સમયમાં જોશું. ત્યાં સુધી મિત્રો તમને આ યુટ્યુબ ચેનલના માધ્યમથી જે પણ વિડીયો જોવો છો એમના આ વિડીયોની અંદર કમેન્ટ બોક્સમાં ખાસ જણાવી દેજો કે તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો છે. જો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. હવે મિત્રો ગુજરાતના ભાવનગર લાગુના વિસ્તારથી લઈ અને સુરતના દક્ષિણી ભાગના વિસ્તારો વચ્ચે છે એ રેડ એલર્ટનો અંધકાર છે એ જોવા મળી રહ્યો છે. આ અંધકાર સાથે ગુજરાતમાં હવે પછીની ગણતરીની 3 કલાક ભારેથી ભારે રહેશે એ માટેની પણ એક આગાહી કરવામાં આવી રહી છે. તો એ આગાહી આપણે આવનારા સમયની અંદર જોશું. ત્યાં સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલના અન્ય વિડીયો પણ જોઈ લેજો.